આજે છ એપ્રિલ એટલે ભાજપનો સ્થાપના દિવસ. આજે છ એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ સમગ્ર રાજ્યમાં ઉત્સાહભેર ઉજવાયો. સુરત શહેરમાં ગુજરાત ભાજપના વિ- પ્રદેશ અધ્યક્ષ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે પોતાના નિવાસસ્થાને ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ ફરકાવીને સ્થાપના દિવસની ઉજવણી કરી. આ અવસરે સી આર પાટીલે જણાવ્યું કે ભાજપના કાર્યકર્તાઓ માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહનો છે. ભારતીય જનતા પાર્ટી માટે વિશ્વની સૌથી મોટી મેમ્બરશીપ ધરાવતી પાર્ટી બની છે. સત્તામાં આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીએ લોકોની સેવા કેવી રીતે કરવી તેનું ઉદાહરણ પૂરું પાડ્યું. ભાજપનો દરેક કાર્યકર્તા સૌપ્રથમ દેશને મહત્વ અને ત્યારબાદ પોતાની પાર્ટી અને જાતને મહત્વ આપે. આજના સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં દરેક બૂથ ખાતે ભારતીય જનતા પાર્ટીના ઝંડાનું વિતરણ કરવામાં આવ્યું. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોમાં ઉત્સાહ અને હર્ષોલ્લાસનો માહોલ જોવા મળ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.